દાંતા તાલુકાના વજાસણા ગામના રાઠોડ અજીતસિંહ માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ. દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ભેમાળ ગામ પાસે આવેલા વજાસણા ગામમાં 20થી 25 ઘરોની વસ્તી રહે છે. એમાં રહેતા રાઠોડ અજીતસિંહ મગનસિંહે પોતે સિલાઈનું કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ બીજી બાજુ તેઓ પોતાની કોઠા સૂઝથી એક માનવ સેવાનું કામ પણ કરે છે. એમાં તેઓ પથારી, ડાયાબિટીસમાં મસા, ધાધર, કાનમાં આવતી રસી જેવી બીમારીઓની દેશી દવા બનાવી લોકોની સેવા કરે છે અને કોઈપણ આડઅસર વગર સચોટ ઇલાજ કરી માનવ સેવાનું ઉદાહરણ પૂરું પાડે છે. તેઓ કોઈ પણ બાધા કે દોરા ધાગા જેવી અંધશ્રદ્ધા વગર દેશી દવા આપી દુઃખ દૂર કરે છે. વધુમાં તેઓ સાપ, અજગર જેવા ઝેરી જાનવરને લોકોના રહેણાંક વિસ્તારમાંથી પકડી જંગલમાં છોડીને પણ એક જાતની સેવા કરે છે. રિપોર્ટર પઠાણ અશરફ ખાન, નવાવાસ.
પથરીનું, ડાયાબિટીસ, મસા, કોનમાં રસી, દાદર, કોઈ બી ને કોઈ બી જાતની બીમારી હોય તો અહીંયા મટાડીએ છીએ અને માનવ સેવા કરીએ છીએ.
બરોબર. તમારો મેન ધંધો શું?
મારો મેન ધંધો છે સિલાઈ કામ.
ટેલરનું છે એમ ને?
હા, ટેલરનું.
બરોબર. તમે કેટલા વર્ષોથી કામ કરો છો?
આ તો મારે લગભગ 12થી 13 વર્ષ થઈ ગયા.
બરોબર છે. એમાં કોઈ પૈસા પૈસા લો છો?
ના, માનવ સેવા કરીએ છીએ, માનવ સેવા કરી જશું.
બરોબર છે. એમાં 100% સચોટ?
100%. અને કોઈ બી વ્યક્તિને તમે પણ પૂછી શકો છો.
બરોબર. હવે તમારા કેસ બહાર આવેલા કે આમના પથરી નીકળી ગઈ, ડાયાબિટીસ મટી ગઈ, એવી કોઈ?
આવા તો લગભગ હજારોની સંખ્યામાં છે, બધાનું રિઝલ્ટ પાક્કું મળ્યું છે.
100% સચોટ?
100%.
બરોબર છે.
અને અહીંયા એક કેસ અમે 40 mm પથરીની જવાબદારી લઈએ છીએ, પણ 30 mm પથરીનો રેકોર્ડ તોડ્યો છે.
એટલે પથરી ગમે તે જેવો કાઢી શકો તમે?
ગમે તેવી પથરી હોય તો નીકળી જાય છે અને 3થી 4 કલાકમાં પથરી નીકળે છે.
દેશી દવા આપો તમે?
કોઈ દવા નથી, અહીંયા માતાજીના પ્રસાદ ઉપર જ નીકળે છે.
બરોબર. દેશી દવા એમ?
દેશી દવા.
બરોબર.
સમય છે અલગ જ કે કોઈ બીને પથરી હોય તો પથરી માટે અહીંયા આવવું પડે છે વહેલા, રવિવારે વહેલા 6 વાગે પહેલાં, કે 6 વાગ્યા પછી પથરીનું કામ બંધ થાય છે. તો કોઈ બી વ્યક્તિને પથરી હોય તો અહીંયા મોકલજો, પણ 6 વાગે પહેલાં મોકલજો.
શું નામ ભાઈ તમારું?
રાવત ગોવિંદભાઈ.
બરોબર. અહીંયા તમે આ ભાઈ પાસે શા માટે આવ્યા હતા?
પથરીનો દુખાવો હતો.
જી.
એટલે અહીંયા સમાચાર મળ્યા કે અહીંયા દવા પાવી છે, એનાથી નીકળી જાય છે. લગભગ મારા ડૉક્ટરે ઓપરેશનનું કીધું હતું. અહીંયા ઓપરેશન પહેલાં મેં સમાચાર મળ્યા એટલે દવા લેવા આવ્યો. દવા પીધી એટલે 2 દિવસમાં મને રિઝલ્ટ મળ્યું, પથરી નીકળી ગઈ મારી.